આજે પચીસમી ડિસેમ્બર એટલે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ. આજે સમગ્ર વિશ્વભરમાં લોકો ક્રિસમસની ધામધૂમથી ઉજવણી કરતા હોય છે. ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવ્યું હતું. આજે વહેલી સવારથી જ ખ્રિસ્તી સમાજના લોકોની ભીડ ચર્ચમાં જોવા મળી હતી. વર્ષ અઢારસો ચોવીસમાં સુરત શહેરના ચોક વિસ્તારમાં કેથલિક ચર્ચની સ્થાપના થઈ હતી. અહીં આજના દિવસે સવારે પ્રભુની આરાધના કરી એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આજના દિવસને ઉજવવા પાછળનું કારણ, પ્રભુ ઈસુ આજના દિવસે પૃથ્વી ઉપર જન્મ લીધો હતો, માનવ જાતિના કલ્યાણ માટે જન્મ લીધો હતો. ખ્રિસ્તી સમાજ પચીસ ડિસેમ્બરથી લઈને એકવીસમી જાન્યુઆરી સુધી ક્રિસમસની ઉજવણી કરે છે. આજરોજ ભગવાન ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ હતો. વિશ્વ આખું ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણીમાં લાગી ગયું છે. ત્યારે સુરત શહેરની વાત કરીએ તો શહેરના ચોક બજાર ખાતે આવેલા બસો વર્ષ જૂના સીએનઆઈ ચર્ચમાં ભગવાન ઈસુના મંદિરમાં ખ્રિસ્તી ભાઈ બહેનોએ સમૂહ પ્રાર્થના અને જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે પ્રભુ ઈસુના જન્મના ગીતો ગાઈ હર્ષોલ્લાસ સાથે નાતાલની ઉજવણી કરી હતી. આજે સવારે ચર્ચમાં મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો પ્રાર્થના માટે ઉમટી પડ્યા હતા. પ્રભુની આરાધના કરી એકબીજાને ક્રિસમસની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આની સાથે ચર્ચનું બેલ પણ બસો વર્ષ જૂનો છે, તે ઇંગ્લેન્ડથી મંગાવ્યું અને અહીંયા લગાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત અંગ્રેજોએ અહીંયા બસો વર્ષ જૂનું બાઇબલ પણ મૂકી ગયા હતા. તેટલો પ્રાચીન બાઇબલ છે.
મારું નામ ઈવા કલ્યાણી છે અને હું એક ખ્રિસ્તી કુટુંબમાંથી આવું છું અને આજે અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની ઉજવણી ઉજવી રહ્યા છે. ત્યારે અમે સૌ પ્રથમ નવ વાગે સવારે આ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર મંદિરની અંદર સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચમાં અમે ભેગા થઈએ છીએ અને ભેગા થઈને અમે સૌ પ્રાર્થના કરીએ છીએ. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના ગીતો ગાઈએ છીએ. ત્યાર પછી અમારા ચર્ચના જે ફાધર છે એ અમને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મને વિશે ટૂંકો સંદેશો પણ આપે છે અને ત્યાર પછી તેઓ પ્રાર્થના કરાવી અમે અહીંયા ચર્ચમાંથી છૂટા પડીએ છીએ અને છૂટા પડીને અમે એકબીજાને મેરી ક્રિસમસ એમ કહીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની અમે વધામણી એકબીજાને આપીએ છીએ, એકબીજાના ઘરે જઈએ છીએ. કેક અને બીજા અન્ય મીઠાઈઓ એવા વ્યંજનો પણ અમે આરોગીએ છીએ અને ત્યાર ત્યાર પછી આખો દિવસ અમે ચર્ચની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આ પૃથ્વી પર આવવાનો હેતુ શું હતો એના વિશેની માહિતી અમે બીજાને આપીએ છીએ અને એ રીતે આખો દિવસ આ ચર્ચ ખુલ્લું રહે છે અને અમે સૌ ભેગા મળીને આ રીતે ઉજવણી કરીએ છીએ.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના નિમિત્તે મારો સંદેશો એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા પાપીઓને તારવાને માટે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે આ જગતમાં આવીને સમસ્ત માનવ જાતને તારણનો સંદેશો આપ્યો, પ્રેમનો સંદેશો આપ્યો, કરુણાનો સંદેશો આપ્યો, માફીનો સંદેશો આપ્યો. અને મારી સમસ્ત દર્શકોને આ જ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે સંદેશો આપ્યો છે એ પ્રમાણે જો જીવન જીવીએ છીએ તો આપણું જીવન સાર્થક થાય છે.
આજે પ્રાર્થના કરી તો કઈ રીતે પ્રાર્થના અને શું કહેશો?
આજે આ નાતાલના પર્વમાં ક્રિસમસ ટ્વેન્ટી ફિફ્થ ડિસેમ્બરે ખ્રિસ્તી શ્રદ્ધાળુઓ સવારે ભક્તિ સભામાં પ્રભુ મંદિરમાં આવે છે, ચર્ચમાં આવે છે અને તેઓ સાથે ભેગા મળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મના ગીતો ગાય છે, આનંદ અને ઉલ્લાસ કરે છે, પ્રાર્થના કરે છે અને ત્યારબાદ એકબીજાને મળીને તેઓ શુભેચ્છા પાઠવે છે.
આપણું ચર્ચ કેટલા વર્ષ જૂનું છે અને કેટલું જૂનું બાઇબલ અહીંયા?
આ બસો વર્ષ જૂનું ચર્ચ છે. અઢારસો ને ચોવીસમાં ચર્ચ બાંધવામાં આવ્યું હતું. આજે એને બસો વર્ષ પૂરા થાય છે બે હજાર ચોવીસમાં. એ સાથે આ ચર્ચની વિશેષતામાં બસો વર્ષ જૂનું બાઇબલ અહીંયા મૂકવામાં આવ્યું છે. એની સાથે બસો વર્ષ જૂનો ચર્ચ બેલ પણ છે અને જે ફર્નિચર છે, બેન્ચીસ છે, બારી બારણા છે, એ પણ બસો વર્ષ જૂના છે. એની સાથે સ્ટેન ગ્લાસ પેઇન્ટિંગ જે બસો વર્ષ જૂનું આપણને ચર્ચમાં જોવા મળશે.
છેલ્લો પ્રશ્ન, બેલની શું વિશેષતા હોય? બેલ કેમ લગાવવામાં આવે?
ચર્ચ બેલ લગાવવામાં આવ્યો છે. આ બસો વર્ષ જૂનો છે, જેને ઇંગ્લેન્ડથી લાવવામાં આવ્યો હતો. ચર્ચ બેલ એ દર રવિવારે જ્યારે આરાધના શરૂ થાય એ પહેલાં વગાડવામાં આવે છે, એક જાણ સારું કે હવે ભક્તિનો સમય શરૂ થઈ રહ્યો છે અને એવરી સન્ડે એને વગાડવામાં આવે છે.